નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે police constable test paper number 31 જોઈશું, જેમાં આપણે દરરોજની જેમ 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગુજરાતના સુલતાન બહાદુર શાહને મારી નાખવાનું કાવતરું કોણે કર્યું હતું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો પોર્ટુગીઝોએ. આગળનો ક્વેશ્ચન, ગુજરાતમાં સ્વતંત્ર સલ્તનત કાળ દરમિયાન કયા અધિકારીને નિઝામુલ મુલ્ક કહેવામાં આવતો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, વજીર મંડળના વડાને. સલ્તનત કાળ દરમિયાન સ્થપાયેલા નવા નગરોની પૈકી નીચે પૈકી કઈ જોડ સાચી નથી? કઈ જોડ નીચેના જોડકામાંથી કઈ જોડ સાચી નથી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન, મોહમ્મદાબાદ એટલે મહેમદાબાદ. આ જોડ સાચી નથી, એનો મતલબ બીજી ત્રણ જોડ સાચી છે. મુસ્તફાબાદ જુનાગઢ, અહેમદનગર હિંમતનગર, મોહમ્મદાબાદ તો ચાંપાનેર. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? નીચેના ચાર જોડકામાંથી કયું જોડકું ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, ડભોઈનો કિલ્લો ચૌલાદેવી, જે જોડકું ખોટું છે, એટલે બીજા ત્રણ સાચા છે. રુદ્ર મહાલય મૂળરાજ સોલંકી, ભદ્રનો કિલ્લો અહેમદ શાહ અને કુંભારિયાના દેરા વિમલ મંત્રી. પાવાગઢ ઉપર મહાકાળી મંદિર ઉપરાંત કોની દરગાહ આવેલી છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સદન શાહ પીરની દરગાહ. અગાઉ અહમદનગર તરીકે ઓળખાતા શહેરનું નામ કયા રાજાએ પોતાના વારસદારના નામ સાથે જોડી હિંમતનગર રાખ્યું? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, રાજા પ્રતાપસિંહજી. મોહમ્મદ બેગડાનું મૂળ નામ જણાવો. તો મોહમ્મદ બેગડાનું મૂળ નામ ફતેહ ખા. ઈસવીસન 1884માં પતઈ રાવળને હરાવી કોણે પાવાગઢ કબજે કર્યું? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, મોહમ્મદ બેગડાએ. ગુજરાતના બહાદુર શાહના દરબારના સંગીતકાર કે જેમણે બહાદુરી સુસ્વરની રચના કરી હતી તે નીચેના પૈકી કોણ હતા? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, બૈજુ. સુપ્રીમ કોર્ટના કોઈ ન્યાયાધીશને તેમના કાર્યકાળ દરમિયાન કઈ રીતે હોદ્દા પરથી દૂર કરી શકાય? તેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સંસદના ઠરાવથી રાષ્ટ્રપતિ દ્વારા.
સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિઓની સંખ્યા કઈ રીતે વધારી શકાય? તો સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિઓની સંખ્યા સંસદીય અધિનિયમ દ્વારા વધારી શકાય. બંધારણની કઈ કલમમાં ન્યાયપાલિકાને કાર્યપાલિકાથી અલગ રાખવાની જોગવાઈ છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અનુચ્છેદ 50 અંતર્ગત. રાજ્યપાલની નિમણૂક માટેની લાયકાત અંગે કઈ બાબત આવશ્યક નથી? કઈ બાબત આવશ્યક નથી લાયકાત માટેની રાજ્યપાલની? એ ઓપ્શન, સંબંધિત રાજ્યનો મતદાતા હોવો જોઈએ, આ લાયકાત આવશ્યક નથી. રાજ્યપાલને સોનાના પિંજરામાં રહેતા પંખી સાથે કોને સરખાવ્યા છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, સરોજિની નાયડુ. કયા આયોગે રાજ્યપાલના પદની સમાપ્તિની ભલામણ કરી હતી? કયા આયોગ દ્વારા? સી ઓપ્શન, રાજમન્નાર આયોગે રાજ્યપાલના પદની સમાપ્તિની ભલામણ કરી હતી. સામાન્ય અપવાદો સાબિત કરવાની જવાબદારી કોની છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, આરોપી. કયું કૃત્ય ગુનો બનતો નથી? કયું કૃત્ય ગુનો બનતો નથી? ઉપરના બધા, ડી ઓપ્શન, એટલે કે દીવાના માણસનું કૃત્ય, બીજાના લાભ માટે શુદ્ધ બુદ્ધિથી કરવામાં આવેલ કૃત્ય, 7 વર્ષથી વધુ પણ 12 વર્ષથી નીચેની વયના અપરિપક્વ સમજવાળા બાળકનું. અકસ્માત અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો અકસ્માત અંગેની જોગવાઈ કલમ 80માં કરવામાં આવી છે. સ્વરક્ષણની જોગવાઈ કઈ કલમમાં આપેલ છે? તો સ્વરક્ષણની જોગવાઈ 96થી 106 અંતર્ગત આપવામાં આવેલ છે. ભારતીય ફોજદારી ધારામાં કયા સ્વરક્ષણનો અધિકારો આપેલા છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, શરીર અને મિલકત. ગુનામાં મદદગારી કઈ રીતે થઈ શકે છે? તો ગુનામાં મદદગારી ઉપરના બધા, એટલે કે ઉશ્કેરણીથી, કાવતરું રચીને અને સહાય કરીને. અન્વેષણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? અન્વેષણમાં ઉપરની બધી બાબત, એટલે કે ગુનાની જગ્યાએ મુલાકાત લેવી, શક પડતી વ્યક્તિની શોધ કરી અને ધરપકડ કરવી, ગુનાને લગતા પુરાવા એકઠા કરવા. અન્વેષણ અંગે કયું વિધાન સાચું છે? અન્વેષણ અંગે કયું વિધાન સાચું છે? તો ઉપરના બધા, એટલે કે અન્વેષણની રીત સંપૂર્ણપણે પોલીસ નક્કી કરે છે, મેજિસ્ટ્રેટ તેમાં દખલગીરી ન કરી શકે, એટલે ગુના સંબંધી માહિતી મળતા અન્વેષણ શરૂ થાય છે.
ગુનાના કેટલા પ્રકારો પાડવામાં આવ્યા છે? તો ગુનાના 2 પ્રકાર પાડવામાં આવ્યા છે. બી ઓપ્શન. વોરંટ કેસ એટલે ફાંસી, આજીવન કેદ કે 2 વર્ષથી વધુ સજાને પાત્ર ગુના. પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા કઈ કલમમાં આપેલ છે? તો પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા કલમ 24માં આપવામાં આવેલ છે. પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? તો પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. એક જ વ્યવહારના ભાગ એવા તથ્યોને સુસંગત માનવામાં આવશે. એક જ વ્યવહારના ભાગ એવા તથ્યોને સુસંગત માનવામાં આવશે. એ ઓપ્શન હા. એને મારીને તેની હત્યા કરવાનો બી પર આરોપ છે. બાજુમાં ઊભેલા લોકો દ્વારા ઘટનાના પૂર્વ અને પછીના સમયે બનેલી બાબતોનું વર્ણન છે, તો આ લોકો દ્વારા આપેલ નિવેદન થશે. શું થશે તે નિવેદન? સુસંગત તથ્ય. એવું તથ્ય જે વિવાદિત તથ્યનું સુસંગત તથ્ય હેતુ તૈયારી કે રચના કરે છે, શું તે તથ્ય બને છે? જેનો સાચો જવાબ રહેશે હા. ધર્મ એક અફીણ છે, આ વિધાન કોનું છે? ધર્મ એક અફીણ છે, આ વિધાન કોનું છે? Karl Marx. સંયુક્ત કુટુંબના વિઘટનનું મુખ્ય કારણ શું છે? તો સંયુક્ત કુટુંબના વિઘટનનું મુખ્ય કારણ આત્મનિર્ભરતા. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તેમજ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીના મહત્ત્વના 850 કરંટ અફેર્સના પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો 20 રૂપિયામાં તે તમે ડિસ્ક્રિપ્શન લિંકમાંથી ખરીદી શકશો. અનુસૂચિત જાતિઓની અનુસૂચિ ક્યારે તૈયાર કરવામાં આવી? અનુસૂચિત જાતિઓની અનુસૂચિ ક્યારે તૈયાર કરવામાં આવી? 1935. સામાજિક વ્યવસ્થા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો B option, Malinowski. And last question, સામાજિક નિયંત્રણ છે. સામાજિક નિયંત્રણ છે, ચાર ઓપ્શનમાંથી કયો જવાબ આવશે? તો સમાજનું વ્યક્તિ પર નિયંત્રણ એ સામાજિક નિયંત્રણ છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 35 પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.